આણંદ શહેરમાં એન.એસ પટેલ આર્ટ્સ કોલેજ ખાતે આજે લગ્ન મંડપમાંથી સીધા પાનેતર પહેરી પરિક્ષા આપવા આવેલી નવવધુ પરિક્ષા કેન્દ્રમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી અને લગ્ન સાથે શિક્ષણ પણ એટલું જ મહત્વનું છે તે વાત સાકાર કરી હતી. ઓડ ગામની જાનકી ધોબી આણંદની એન.એસ પટેલ આર્ટ્સ કોલેજમાં એમએમાં અભ્યાસ કરતી હતી. દરમિયાન તેણે લગ્ન અમદાવાદના યુવક સાથે નક્કી થતા સાવલી ખાતે યોજાયેલા સમૂહ લગ્નમાં તેના લગ્ન નક્કી કરવામાં આવ્યા હતા. આ દરમિયાન લગ્નના દિવસે જ તેની પરીક્ષા જાહેર થતાં જ અને બપોરે 3 વાગે તેનું પ્રશ્નપત્ર હતું, તેથી તે મૂંઝવણમાં મુકાઈ હતી અને તેણે આ અંગે કોલેજના અધ્યાપકોએ તેને લગ્ન બાદ પરીક્ષા આપવા પ્રોત્સાહિત કરી હતી. તેમજ તેના પતિ અને સાસરિયા તેમજ પરિવારજનોએ પણ તેને પ્રોત્સાહિત કરી હતી. સવારે સાવલી ખાતે યોજાયેલા સમૂહ લગ્નમાં સપ્તપદીના 7 ફેરા ફરી લગ્નવિધિ સંપન્ન કર્યા બાદ જાનકીની લગ્ન મંડપમાંથી વિદાય કરવામાં આવી હતી. ત્યારે તેના પતિ તેને લગ્ન મંડપમાંથી વિદાય લઈ પત્નીને સીધી સાસરીમાં લઈ જવાના બદલે જાનકી અને તેનો પતિ સીધા પરીક્ષા કેન્દ્રમાં પહોંચ્યા હતા, જ્યાં લગ્નના પાનેતરમાં જ પરીક્ષા આપવા આવેલી નવવધુને જોઈને અન્ય પરીક્ષાર્થીઓ પણ આશ્ચર્યમાં મુકાયા હતા અને જાનકીએ લગ્નના પાનેતરમાં જ પરીક્ષા ખંડમાં જઈને શાંત ચિત્તે પરીક્ષા આપી હતી. જાનકીએ જણાવ્યું હતું કે તેને જણાવ્યું કે તેના કારણે આ પરીક્ષા ખૂબ જ મહત્વની છે, તેનું આ છેલ્લું સેમેસ્ટર છે અને આખું વર્ષ બગાડવા માંગતી ન હતી, જેથી તેણે લગ્ન મંડપમાંથી સીધી પરીક્ષા આપવા પહોંચી હતી અને તેના માતા પિતા અને સાસરિયા પતિ દ્વારા તેને પરીક્ષા આપવા ખૂબ જ પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. દીકરીઓને ઉચ્ચ શિક્ષણથી સજ્જ કરવું જોઈએ, કેમ કે દીકરીના ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણ ખૂબ જ મહત્વનું છે.
ડાયરેક્ટ લગ્નના મંડપમાંથી લગ્ન કરીને તૈયારીમાં અહીંયા આવી છું. સાહેબશ્રીને વાત કરી તો કે છે આવી જજે, હું તને બેસાડી દઈશ પરીક્ષા ખંડમાં. મારા માટે પરીક્ષાનું બહુ જ મહત્ત્વ છે, કારણ કે લાસ્ટ સેમિસ્ટર છે મારે, એટલે આખું વરસ બગાડવા માંગતી નથી, એટલા માટે પરીક્ષા આપવા હું પહેલી આવી ગઈ. બધા તરફથી, હા, માતા પિતા, પતિ તરફથી, સાસરી તરફથી, બધા તરફથી પ્રોત્સાહન આપ્યું અને એ પોતે જ મૂકવા આવ્યા છે, બહાર જ છે.
તમને અહીંયા સુધી લઈ તમારા પતિ જ લઈને તમને આવ્યા?
હા, એ વસ્તુ કરવું જ ના જોઈએ, કારણ કે છોકરીને ભણવા દેવાથી તેનું ભવિષ્ય આગળ વધે અને તે આગળ વધી શકે તેના જીવનમાં.
આપણે સમાજમાં આસપાસ જોતા હોઈએ છીએ કે ખાસ કરીને દીકરીઓને લગ્ન માટે અથવા તો બાળક જન્મવાનું હોય એવા સમયે એને ભણતર છોડાવી દેવામાં આવે છે. તો આપણા સમાજ માટે આ ખૂબ ઉત્તમ ઉદાહરણ છે, કારણ કે દીકરીઓને ભણાવી, આપણે ત્યાં એવું સૂત્ર આપ્યું છે ને કે બેટી બચાવો બેટી પઢાઓ, તો દીકરીઓને ભણાવી એ સમાજના વિકાસ માટે ખૂબ મહત્ત્વનું પરિબળ છે આ ભણતર એ. એટલે આ એમના મમ્મી પપ્પા માટે કે એમના પતિ માટે આ ખૂબ ગૌરવની વાત કહેવાય અને સમાજ માટે કે એમને આટલો સપોર્ટ કર્યો છે.
જાનકી જે પોસ્ટ ગ્રેજ્યુએશનના ચોથા સેમેસ્ટરમાં છે, ગુજરાતી વિષયના વિષય સાથે અભ્યાસ કરે છે. આજથી 10 દિવસ પહેલાં એ વિદ્યાર્થીની આવી હતી અને એની મૂંઝવણ વ્યક્ત કરી હતી કે આ દિવસે મારું પેપર પણ છે અને સાવલી મુકામે સમૂહ લગ્નની અંદર મારા લગ્ન પણ નિર્ધારિત કરેલા છે, તો હું શું કરું? તો એ સમયે એની પણ મુશ્કેલી સમજી અને વર્તમાન સમયમાં જે સ્ત્રીના ઉત્થાન માટે જે કંઈ કામ થઈ રહે છે, સ્ત્રી શિક્ષણ માટે જે કામ થઈ રહે છે, તો કોલેજ કક્ષાએથી છે, કોલેજ પરિવારે એને એક મોકળું મેદાન આપ્યું અને એને હિંમત આપી કે તું લગ્નના સમયે લગ્ન પણ કરી લે અને જેવું તારું લગ્ન પૂરું થાય એટલે તું સીધો લગ્નમાં પરીક્ષામાં તું આવી શકે છે. એટલે ઓટોનોમસ કોલેજનું સ્ટેટસ પ્રાપ્ત થયા પછી કોલેજની અંદર એવી વિદ્યાર્થીઓને મોકળાશ મળે છે કે જેથી કરીને વિદ્યાર્થી પોતાનું ભવિષ્યને છે ઉજ્જવળ બનાવી શકે છે.